નર્મદા જિલ્લામાં પણ મહારાષ્ટ્રીયન પરિવાર વસેલો છે, જેમનું નવું વર્ષ ગુડી પડવાથી શરૂ થાય છે. ત્યારે રાજપીપળા સહિત નર્મદા જિલ્લામાં આજરોજ મહારાષ્ટ્રનું નવું વર્ષ ગુડી પડવાની ભારે શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. રાજપીપળા તાલુકામાં મહારાષ્ટ્રીયન પરિવારોએ ભેગી થઈને ગુડી પડવાના દિવસે નવા વસ્ત્રો પરિધાન કરી મહારાષ્ટ્રીયન મહિલાઓએ ગુડી પૂજન કર્યું હતું. તો ઘર આંગણાની રંગોળી સજાવી, પારંપરિક ધ્વજા, ગુડી પતિકા, તોરણો ઘેર ઘેર લટકાવી, સૂર્યોદય સમયે ગુડીને તેલ લગાવી, રેશમી વસ્ત્ર, કડી લીમડાની ડાળી, ફૂલમાળા બાંધીને ઉપરના છેડે કોરું વસ્ત્ર ઢાંકી, તાંબા કે પિત્તળ કે ચાંદીના લોટાને એક લાકડી પર ઊંધો લટકાવીને તેના પાન, આંબા, લીમડાના પાન તથા નવા વસ્ત્ર બાંધીને ગુડી બનાવી તૈયાર કરી તેનું પૂજન કરાયું હતું. તો આજના દિવસે મહારાષ્ટ્રીયનોએ એકબીજાને નવા વર્ષની શુભકામના પાઠવી હતી. તો ગુડી પડવાના દિવસે મહારાષ્ટ્રીયનોએ વહેલી સવારે અભ્યંગ સ્નાન કર્યું હતું. તેમાં શરીર સુગંધિત તેલ લગાડી ચોળીને ત્વચામાં જીરવી ગરમ પાણીથી સ્નાન કરાયું હતું. તો અચંગ સ્નાનથી શરીરમાંથી રજોગુણ, તમો ગુણનો નાશ થાય છે અને સતોગુણનો પ્રભાવ વધતો હોવાનું જણાવવામાં આવ્યું હતું. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.